તમારું શરીર હોય કે આખી પૃથ્વી, આખું બ્રહ્માંડ હોય કે સમગ્ર સૃષ્ટિ, બધું જ બસ પાંચ તત્વોની રમત છે. તત્વો પાંચ છે અને શિવ ભૂતેશ્વર છે, એટલે શિવનો આંકડો પાંચનો છે. આપણે પાંચ ધ્વનિઓની એક ભવ્ય રચના કરી છે, જેને પંચાક્ષર કહે છે. પાંચ અક્ષરો. અને આને મહામંત્ર તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે એક મહાન મંત્ર. કદાચ ઇતિહાસમાં સૌથી વધારે લોકોએ તેમની પરમ સંભાવનાને આ પાંચ અક્ષરોથી જ પ્રાપ્ત કરી હશે.
ॐ નમઃ શિવાય.
આ એક અદ્ભુત અને જબરદસ્ત રચના છે, ફક્ત પાંચ અક્ષરોની, જે ચમત્કારી કામ કરે છે.